સમાચારમાં આગળ વાત કરીશું તો મહત્વપૂર્ણ સમાચાર, નવા વર્ષની શરૂઆત સાથે જ ગુજરાત રાજ્યને નવા police વડા મળવાના છે. ગુજરાત police બેડામાં મોટા ફેરફાર થવાના સંકેતો મળી રહ્યા છે. રાજ્યના police વડા વિકાસ સહાયનો કાર્યકાળ આજે પૂર્ણ થઈ રહ્યો છે. અગાઉ તેમને એક્સટેન્શન મળ્યું હતું, પરંતુ હવે નવા એક્સટેન્શનની શક્યતાઓ પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના વર્તમાન dgp વિકાસ સહાયને જૂન મહિનામાં રાજ્ય સરકાર દ્વારા અંતિમ ઘડીએ છ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું, જેનો સમયગાળો આજે પૂર્ણ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યને હવે નવા dgp મળશે. રાજ્ય police વડા વિકાસ સહાય આજે વય નિવૃત્ત થઈ રહ્યા છે. વિકાસ સહાયને છ મહિનાનું અગાઉ એક્સટેન્શન આપવામાં આવ્યું હતું, જેનો સમયગાળો પણ આજે પૂર્ણ થયો છે. નવા એક્સટેન્શનની શક્યતાઓ પર હાલ પૂરતું પૂર્ણ વિરામ છે. ત્યારે નવા વર્ષે ગુજરાતને નવા dgp મળશે. dgp વિકાસ સહાયને અગાઉ એક્સટેન્શન મળ્યું હતું, જેમનું પણ જોકે પૂર્ણ વિરામ છે હવે. ત્યારે નવા એક્સટેન્શનની શક્યતાઓ પર પણ પૂર્ણ વિરામ. ત્યારે હવે નવા dgp મળશે. વિકાસ સહાય જોકે વય નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે છ મહિનાના એક્સટેન્શનનો સમયગાળો પણ આજે પૂર્ણ થયો છે. નવા વર્ષે ગુજરાત રાજ્યને નવા dgp મળશે. જો કે નવા એક્સટેન્શનની શક્યતાઓ પર હાલ પૂર્ણ વિરામ છે. ત્યારે ગુજરાત રાજ્યને હવે નવા dgp મળશે. dgp વિકાસ સહાય વય નિવૃત્ત થયા છે. રાજ્ય police વડા વિકાસ સહાય વય નિવૃત્ત થતા હવે જો કે નવા dgp મળશે. વિકાસ સહાયને છ મહિનાનું અગાઉ એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. છ મહિનાના એક્સટેન્શનનો પણ સમયગાળો આજે પૂર્ણ થયો છે. ત્યારે નવા વર્ષે ગુજરાત રાજ્યને નવા dgp મળશે. જોકે હાલ વિકાસ સહાયના નવા એક્સટેન્શનની શક્યતાઓ પર પૂર્ણ વિરામ છે. નવા વર્ષે ગુજરાતને નવા dgp મળશે.